નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભૂસ્તર શાસ્ત્રીની ભરૂચની સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરી ભરૂચની ક્ષેત્રીય ટીમ દ્વારા રાજપારડી ઝઘડિયા રોડ ઉપર આવેલ સાદી રેતી, બ્લેક ટ્રેપ અને સિલિકા સેન્ડના ખરીદ, વેચાણ, સંગ્રહ અને પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલ કુલ 63 સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારોની ગત માસ દરમિયાન કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારો પર પડેલા અલગ અલગ ખનિજ જથ્થાના ડગરાઓની માપણી કરી કુલ રૂપિયા 131.72 લાખની દંડનીય રકમ કસૂરવારો પાસેથી વસૂલવા નોટિસ આપવામાં આવી હતી, જે દંડનીય રકમ પૈકી રૂપિયા 30.83 લાખની વસૂલાત કરવામાં આવેલ અને અન્ય સ્ટોક ધારકો પાસેથી દંડનીય રકમ વસૂલવાની કાર્યવાહી ચાલુ છે. અને ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોમાં ખનિજના ખરીદ, વેચાણ, સંગ્રહ અને પ્રોસેસિંગના હેતુસર મંજૂર કરવામાં આવેલ સ્ટોક રજિસ્ટ્રેશનવાળા વિસ્તારોમાં તપાસ હાલ ચાલુ છે. ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરી ભરૂચ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ઝઘડિયા તાલુકામાં આકસ્મિક ખનિજ ચેકિંગ હાથ ધરી ખનિજનું બિનઅધિકૃત વહન કરતા કુલ 35 વાહનો પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે, જે કેસો પૈકી કુલ 57.71 લાખ રકમની વસૂલાત કરવામાં આવી હતી. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.